નિહાળીશું સૌરાષ્ટ્ર નિમ્બાર્કપીઠ ધામ. તો આજે નિહાળીએ સૌરાષ્ટ્ર નિમ્બાર્કપીઠ ધામ. આપ જોઈ રહ્યા છો, લાખો માણસો આવી ગયા છે. બાપુની રામકથા છે તેમજ સરસ મજાનું દિવ્ય એવું પ્રદર્શન પણ છે. તો આજે આપણે પ્રદર્શન તેમજ રામકથા નિહાળીશું. તો આજના દિવસે હું તમને પ્રદર્શન દેખાડી રહ્યો છું. તો આ પહેલા નંબરનું પ્રદર્શન છે શ્રી નિમ્બાર્ક દિવ્ય પ્રદર્શન. દિવ્ય પ્રદર્શન છે. આ પ્રદર્શનની અંદર નિમ્બાર્ક ધામના જે નિમ્બાર્ક ભગવાન છે તેમનું પ્રદર્શન છે. અલગ અલગ દેવી દેવતાના ભગવાનના પ્રદર્શન છે. તો આ પ્રદર્શન દિવ્ય અને અલૌકિક છે અને આ પ્રદર્શન આપને માણવા જેવું છે અને નહીં માણો તો તમને જીવનમાં કંઈક ખોટ પડશે. તો આ પ્રદર્શન અચૂક ને અચૂક તમે જોજો.
પ્રદર્શનની જે રૂપરેખા સમજાવવામાં આવી તેમાં આ એક અમુક ઘણા પ્રસંગો અહીં અમે રજૂ કરેલા છે. એમાંનો એક આ મુખ્ય પ્રસંગ છે કે જેમાં નિમ્બાર્ક ભગવાન યતિઓને ભોજન કરાવે છે. એક નિયમ હોય છે યતિઓનો કે સૂર્યાસ્ત પછી એ લોકો ભોજન ગ્રહણ નથી કરતા. ત્યારે એ લોકો નિમ્બાર્ક ભગવાન પાસે આવે છે અને છે નિયમ મુજબ એ લોકો સૂર્યાસ્ત બાદ ભોજન ગ્રહણ નથી કરતા. ત્યારે નિમ્બાર્ક ભગવાન પોતાના નિમ્બાર્ક ભગવાન પોતે સુદર્શન ચક્ર અવતાર છે, એટલે એ પોતાના સુદર્શન સ્વરૂપથી સૂર્યના દર્શન કરાવે છે લીમડાના ઝાડ ઉપરથી અને યતિને ભોજન કરાવે છે. ત્યારથી બ્રહ્માજીએ એમનું નામ નિમ્બાર્કથી સંબોધન કર્યું. તેમનું મુખ્ય નામ જે છે નિયમાનંદ છે.
પ્રદર્શનમાં બીજી ઘણી બધી રચનાઓ રજૂ કરેલી છે, અનેક પ્રસંગો છે. નિમ્બાર્ક ભગવાનના મોટા મંદિરનો ઇતિહાસ છે, મોટા મંદિરની ગુરુ પરંપરા છે, ત્યાંથી જે મોટા મંદિરની જે પરંપરાની શરૂઆત થઈ અને અત્યારના જે આપણા મહંત શ્રી લલિત કિશોર શરણજી મહારાજ છે તેમના માર્ગદર્શન અને આશીર્વાદથી આ બધું મહોત્સવમાં અમને એક સેવાની તક મળી છે.
લાલદાસજી બાપુ, લલિત કિશોર શરણજી મહારાજ, એમની જ પ્રેરણા અને આશીષથી આ કાર્ય સંપન્ન થયું છે, જેમના માર્ગદર્શન હેઠળ અમે સમસ્ત રચનાઓની રજૂઆત કરી છે. આ સાથે જ આચાર્ય પીઠ શ્રી નિમ્બાર્ક તીર્થ સલેમાબાદ, ત્યાં જે શ્રીજી મહારાજનો નિવાસ છે, એમના પણ સમસ્ત માર્ગદર્શન હેઠળ આ સંપૂર્ણ પ્રદર્શન પ્રસ્તુત મુકાયું છે, એની પણ નોંધ લેવા વિનંતી છે. જે ચોવીસ અવતારની વાતો છે, એમાંના ચોવીસ અવતાર પૈકીના ત્રણ અવતારો એ નિમ્બાર્ક સંપ્રદાયના પ્રમુખ આચાર્ય છે. આ સાથે સમસ્ત ઓગણપચાસ આચાર્યોની પરંપરાને અમે અહીંયા રજૂઆત કરી છે, એનું પણ તમને દર્શન કરાવું.
આજે હું તમને નિમ્બાર્ક પીઠ ધામની અંદર અલગ અલગ પ્રદર્શન ગોઠવવામાં આવ્યા છે. તો આ સરસ મજાનું જે બાર જ્યોતિર્લિંગ છે આપણા, એ બાર જ્યોતિર્લિંગ તમને બતાવવામાં આવે છે. તેમજ જંગલની અને ગુફાની મૂર્તિ ધાર્મિક પ્રદર્શનો પણ દેખાડવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો આ આ ટાઈપનું અંદર છે પ્રદર્શન છે એ દેખાડવામાં આવે છે. વિષ્ણુ ભગવાન કાલી નાગનો વધ કરનાર એનું પણ છે. સાથે સાથે યશોદા માતાનું બ્રહ્મ દર્શન એ પણ આમાં પ્રદર્શનમાં છે. અને સાથે સાથે કોરોનાને ભગાડવા માટે ગણેશ ભગવાનનું એનું પણ પ્રદર્શન છે, આપ જોઈ રહ્યા છો. તો આ ટાઈપનું આ પ્રદર્શનની અંદર છે, આગળ તમને હું બતાવી રહ્યો છું. આપ જોઈ રહ્યા છો મારી YouTube ચેનલ OMG prime. તમે જોઈ રહ્યા છો આપણા બાર જ્યોતિર્લિંગ છે, એમાં બાર જ્યોતિર્લિંગમાં આપ જોઈ રહ્યા છો વૈજનાથ, મહાકાલેશ્વર, મલ્લિકાઅર્જુન, ઓમકારેશ્વર, કાશીનાથ અને ત્ર્યંબકેશ્વર. આપણા બાર જ્યોતિર્લિંગ છે, એમાં છ જ્યોતિર્લિંગ છે, તો એના પણ તમે આ દર્શન કરી શકો છો. આપ જોઈ રહ્યા છો મારી YouTube ચેનલ ઓએમજી. આગળ તમને બીજા પણ છ જ્યોતિર્લિંગ છે, એના પણ દર્શન કરાવીશ. આજે આ સરસ મજાનું તમને ધાર્મિક પ્રદર્શન, જે આપણે કૃષ્ણ ભગવાન રામના આ ધાર્મિક પ્રદર્શન તમને દેખાડી, તમે જોઈ રહ્યા છો આ સરસ મજાનું પ્રદર્શન છે. તો આજે આપણે પ્રદર્શન નિહાળીશું. તો આ આપણે પ્રદર્શન નિહાળીએ, તમે જુઓ સરસ. નમસ્કાર બેન, આપનું સ્વાગત છે મારી YouTube ચેનલ OMG પ્રાઇમમાં.
નમસ્કાર.
તો આ પ્રદર્શનની અંદર તમે સેવા આપો છો, તો લોકોને તમે થોડી વાત કરો કે કેવું પ્રદર્શન છે તો જોવા આવે.
પહેલાં તો આ પ્રદર્શનની વીસ રૂપિયા ટિકિટ છે અને આમ તો તમે માવામાં અને બધામાં વીસ રૂપિયા નાખી દેતા હોય નાસ્તો કરવામાં, કુરકુરે ખાવામાં, તો બહુ નજીવી ટિકિટ છે અને ખૂબ તમારા બાળકો જોવે તો સંસ્કારી બને એવું છે. ભગવાનની, શ્રી કૃષ્ણની, રામચંદ્ર ભગવાનની, શિવ ભગવાનની અને ગણેશ ભગવાનની બધી વાતો, બધા તેમના જીવનના ચરિત્રોનું બધું છે, આલેખન કરેલું છે અને બધી મૂર્તિઓ દોરેલી છે, એટલે ખૂબ તમે જરૂરથી જોવા માટે પધારો.
Thank you ma'am. કે બેને વાત કરી કે સરસ મજાનું પ્રદર્શન છે, સાથે બેને પણ સરસ વાત કરી કે આજના યુવાનો છે ત્રણ તાલી પાડીને તમાકુ ઉડાડતા હોય છે અને કહેતા હોય છે હા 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 બહુ મજા આવી, બહુ મજા આવી. પણ ખરેખર અને માવામાં માવો ખાઈને પીચીક કરી નાખતા હોય છે. પણ એ વીસ રૂપિયા આ પ્રદર્શનમાં જોવા આવશે તો એમના બાળકોને પણ એક સંસ્કાર મળશે. એ બેને વાત કરી તો જરૂર ને જરૂર આ પ્રદર્શન જોવા આવજો. તેમજ આ બેનને જે આ બેનનું ગ્રુપ છે, આ સેવા આપે છે, તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ. Thank you ma'am.